મારું નામ હર્ષદ, અમે ખાપટ ગામના વતની છીએ અને અમે અત્યારે પ્રાંત કચેરીએ અ, પ્રતિક ઉપવાસમાં બેઠા છીએ. અમારા અ, માંગણીઓ એવી હતી કે અમે અ, ચાર મુદ્દાને લઈ અગાઉ પણ પ્રાંત સાહેબને અમે અરજીઓ કરેલી છે, પણ જે સ્વીકારવામાં નથી આવી અને એનો કોઈ અ, જવાબ પણ નથી આપવામાં આવ્યો. હવે ચાર માંગણીઓ એવી છે કે અમે જે કુલ અનુસૂચિત જાતિના લોકો છે એ પચાસથી સાઠ ખોરડા ઉપર છે અને એમાં અમને અત્યારે જે કુલ ગામમાં પ્લોટ ફાળવણી થઈ છે, એકસો પંદર જેટલી પ્લોટ ફાળવણી થઈ છે, એમાંથી માત્ર ઓગણીસ જેટલા પ્લોટ અનુસૂચિત જાતિને આપવામાં આવ્યા છે. તો મતલબ કેટલી અ, સ્તરે અનુસૂચિત જાતે ભેદભાવ થયો છે એ મતલબ આ આંકડો જોઈ આપણે અ, ખબર પડવી જોઈએ. અને બીજી વસ્તુ એ છે કે અમને જે જમીન આપે છે, જે પ્લોટ ફાળવણી જે જમીન સ્તર પર આપે છે, એ એકદમ ડૂબમાં છે, ખાડામાં છે, જ્યાં નેરું છે, જ્યાં પાણીનો અ, પૂર પણ આવે એવી સ્થિતિમાં અમને ત્યાં જમીન આપે છે. અને જ્યાં અગાઉ પણ અ, મતલબ અત્યારે જમીન જોવું તો એકદમ સમતલ છે નહીં કોઈ જમીન, એવી સ્થિતિમાં અમને ત્યાં રહેવા માટે પ્લોટ આપે છે. અને જે જ્યાં પ્લોટ દેવા જોઈએ, જે ગૌસર જમીન અ, લોકો દર્શાવે છે, તો એ પણ એ લોકો અમારી સાથે છેતરપિંડી કરતા હોય એવું અમને લાગે છે, કારણ કે એ ખરેખર જમીન જે છે ગૌસર નથી અને ગામતળમાં હોવા છતાં અમને ત્યાં સારી જમીન ઉપર પ્લોટ નથી ફાળવવામાં આવતા. અને બીજો મુદ્દો એવો છે અમારા સ્મશાનને લઈને કે અમારા જે વડવાઓ છે, અમે વડવાઓને ત્યાં વર્ષોથી દફન વિધિ કરતા આવીએ છીએ, અમારા નાના નાના બાળકોને અમે ત્યાં દફનાવીએ છીએ, તો ત્યાં જ સ્મશાન ઉપર પણ આ લોકોએ ડિમોલેશન કરી અને જેસીબી હકાવ્યું. એમાં એ વડવાઓ અમારા હતા એના હાડકાં પણ બહાર અત્યારે પડ્યા હોય જેમ ફાવે એમ, એવી સ્થિતિ ખાપટ ગામમાં અ, થઈ છે અત્યારે. પણ તોય છતાં આ લોકોને અમે અરજીઓ કરી, અમે મૌખિક રજૂઆતો કરી, છતાં પણ આ લોકો અમારા આજે અરજીઓને મૌખિક રજૂઆતોને ધ્યાને નથી લેતા. એટલા માટે થઈ અમારે આજે ઉપવાસ પર અ, બેઠવું પડે છે. ઓકે. અને અ, બીજી વસ્તુ એ છે કે આ જે પ્લોટિંગ ફાળવણી થઈ છે એમાં પોતે જે પંચાયતના લાગતા વળગતા જે પંચાયતના લાડકાઓ હતા, એના પરિવારના સભ્યો હતા, એમને વધારે પ્લોટ આપેલા છે અને એમની સાથે મતલબ અ, હા હા એક એક પરિવારમાં જે જરૂરિયાતમંદો પરિવાર નથી, જેને કોઈ પણ જાતના પ્લોટની પણ મફત પ્લોટની યોજનાની પણ જરૂરિયાત નથી, એવા પરિવારોને ચારથી પાંચ પાંચ પ્લોટ એક જ પરિવારને આપેલા છે.
ચાર ચાર પાંચ પાંચ, ચાર ચાર પાંચ પાંચ પ્લોટ જરૂર હોવા છતાંય.
તો આવડી મોટી ગેરરીતિ અને આવડો મોટો ભેદભાવ અમારે અનુસૂચિત જાતિના લોકો સાથે કેમ થયો છે? અમે એવા પરિવારો છે કે જેમની પાસે અત્યારે કોઈ પણ જાતનું રહેવા માટે મકાન નથી, જેની પાસે ભ- અત્યારે ભાડે રહેવા મકાન ભાડે રહેતા હોય છે અને ખાપટથી પણ દૂર અ, કામ કરતા હોય છે, એવા લોકો પણ છે, તો એમને પણ મકાન નથી આપેલા. અને આ લોકોને મતલબ પ્લોટની ખાસ જરૂરિયાત છે. પોતે એટલા ગરીબ અ, લોકો છે કે પોતે ક્યાંય ભાડા પણ ન ચૂકવી શકતા હોય, પોતાનું ભ- ભરણ પોષણ પણ ન કરી શકતા હોય, એવા લોકોને પણ પ્લોટ નથી ફાળવેલા. તો આ મોટામાં મોટી ગેરરીતિ છે પંચાયત દ્વારા અને તંત્ર દ્વારા. તો આ એક ધ્યાને લે મુદ્દો અને અમારી જે માંગણીઓ છે એ સ્વીકારે એવી અમારી આશા છે.
મારું નામ છે દેવાભાઈ ટાબાભાઈ રાઠોડ, અનુસૂચિત જાતિમાંથી આવું છું અને તમારા મીડિયાવાળાનો ધન્યવાદ છે કે અમને આ બાબતે બહુ સાંભળવા, આખા Gujaratની અંદર સાંભળવા માટે અમને બોલાવ્યા. અને કહેવાનો અર્થ એ છે કે અમે અનુસૂચિત જાતિમાંથી આવીએ છીએ અને અમારે ઉપર અવારનવાર આવા અત્યાચાર ઘણા સમયથી છે અને હજી પણ ચાલુ છે. લગભગ સમજો કે ઘણા સમયથી કે અમારા વડવા વખતથી અમે જે સ્મશાનની અંદર દફન વિધિ કરતા હતા એને પણ અટાણે હાડકા પિંજરા બધું બહાર કાઢી નાખ્યું જેસીબીથી. પ્લસ અમને જે જગ્યા આપી એ એકદમ ડૂબમાં આપી છે અને જે જગ્યા અમને આપવા લાયક હતી એ સાર્વજનિકમાં નાખી છે અને સાર્વજનિકની ત્યાં કોઈ જરૂર હતી નહીં. આખા ગામની અંદર ફરતી બાઈ જગ્યા છે, ગમે ત્યાં તમે સાર્વજનિક આપી શકો. તો અમારા અનુસૂચિત જાતિના વર્ષોથી એને એ જગ્યામાં અમે વસવાટ કરતા હતા અને હજી કરીએ છીએ. અને આની પછી જો આ સાર્વજનિક જમીન રાખવામાં આવે તો અમારા પાછલા બાળકોને કોઈ પણ જાતની જગ્યા મળે એમ નથી, એમાં રેસિડન્ટ કરી શકે એમ શકે એમાંય નથી. અને બીજું કે અમને આમાં ઘણો બધો ત્રાસ છે, ડૂબમાં આપ્યા છે. તો અમારા માટે આવું દર ખેલી અમારા અનુસૂચિત જાતિ માટે આવું શા માટે કરવામાં આવે? એવું અમે પ્રાંત અધિકારી સાહેબને, કલેક્ટર સાહેબને બધાને આવી અરજીઓ આપી છે, એનો પણ અમને કોઈ જવાબ પાછો આપવામાં આવ્યો નથી. તો વારંવાર ગમે ત્યાં ગામ ખાપટમાં એક નહીં, આખા તાલુકાની અંદર બધાય અનુસૂચિત જાતિ માટે આવો ત્રાસ આપવામાં આવે છે. માટે અમે ન્યાય માટે આવ્યા કે અમે જો ભાજપ સાથે બધા જોડાયેલા છે અને એ લોકો યારે અમે એને બિનહરીફ આપેલી છે, તો અમે એમાં કોઈ વિ-, વિવાદ તો કર્યો જ નથી કે ભાઈ જો બિનહરીફ વિવાદ કર્યો હોય તો બિનહરીફ આવે નહીં. એટલા માટે અમે એની સાથે હોવા છતાંય બધાય અમારા ભાઈઓ અને છતાંય પણ અમારી માથે અન્યાય શા માટે? અમે એની ભેગા છે, તો એને સમજી વિચારીને અમને ન્યાય આપવો જોઈએ એવું અમારું ભાઈ માનવું છે કે ભાઈ બધાયને થાય કે સારી સારી જગ્યા લઈ લેવામાં આવે, અનુસૂચિત જાતિને ડૂબમાં લેવામાં આવે, અમારી પાસે એક ટુકડો સારો છે તો એને સાર્વજનિક જમીનમાંથી દઈ દેવામાં આવે. આ શા માટે? આ, આ કોઈ ઉપયોગી ખરો? પછી અન-, સાર્વજનિક જમીન તમે ક્યાં આપો, કેને આપો ને શું કામ આપો, એ તો અમને એની તો કોઈ માહિતી છે જ નહીં ભાઈ. એટલે તમે અમારી માથે અન્યાય કરવામાં, અમને જે અમારા ટુકડાની અંદર અમે જે વસવાટ કરીએ છીએ એ જગ્યા અમને પરત આપવા અમે પ્રાંત અધિકારી સાહેબને વિનંતી કરીએ કે અમને પરત એ જગ્યા આપો અને એમાં અમારે પ્લોટિંગની ફાળવણી તમે કરી આપો તો અમારી સમાજનો વિતરણ થઈ શકે એમાં. બાકી કોઈ શક્ય જ નથી કે આગળ અમારા બાળબસાઈ થવાના છે આગળ, તો અમે એને ક્યાં મેળવા જાઉં? અને અમારી પાસે જગ્યા તો છે જ નહીં, જગ્યા છે એ તો એ લોકોએ બધી રાખી લીધેલી છે. એટલે અમને ખરેખર આ અન્યાય થયો અને અન્યાય માટે અમારી આ લડત છે, અમારી બીજી કોઈ રાજકીય રીતે લડત છે નહીં. અમને, અમને ન્યાય મળે બસ. અમને સાહેબને અમારું એ જ કહેવાનું છે અને સરકારશ્રીને એ જ અમારે વિનંતી કરીએ કે અમને ન્યાય જોઈએ કે ભાઈ અમારું છે એ અમને આપી દો, અમે કોઈનું માંગતા નથી, અમારું છે એ જ અમારે જોઈએ.